સ્વિમિંગ પુલ, હેલ્થ સેન્ટર અને સોલર પેનલ જેવી પર્યાવરણ મૈત્રીપૂર્ણ સુવિધાઓ છે. આ નિવાસસ્થાન એવા ધારાસભ્યો માટે રચાયું છે જે ગુજરાતના જનમાનસનું પ્રતિનિધિત્વ કરે છે, રાજ્યના વિકાસની દિશા નક્કી કરે છે. તો ચાલો, આપણે સૌ આ નવા સદસ્ય નિવાસ સંકુલના લોકાર્પણના સાક્ષી બનીએ.
વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક સુદ બીજ, આજનો આ પવિત્ર શુભ દિવસ કે જ્યારે આ સુંદર સમારોહનું આયોજન અત્રે કરવામાં આવ્યું છે. નવું વર્ષ નવી આશાઓ, નવા સપનાઓ, નવી ઉર્જા સાથે શરૂ થઈ જ ચૂક્યું છે અને આખું વર્ષ આપણા સૌ માટે શુભદાયી, ફળદાયી અને સકારાત્મકતાથી ભરેલું રહે. આપણા ગુજરાત અને આપણા ભારત દેશની સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં ઉત્તરોત્તર વધારો થાય, સૌનું કલ્યાણ થાવ એવા ભાવ સાથે આપણે સૌ આજે આ પવિત્ર ક્ષણના સાક્ષી બન્યા છીએ. માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીના શુભ હસ્તે આ સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું અને હાલ તેઓ શ્રી સેમ્પલ હાઉસની મુલાકાત લઈ રહ્યા છે. આ ફક્ત સિમેન્ટ કોન્ક્રીટમાંથી બનાવાયેલા મકાનો નથી, પરંતુ ગુજરાતની જનતાના વિશ્વાસને જીતનાર જનપ્રતિનિધિઓ પોતાના પરિવાર સાથે સુખ સુવિધાપૂર્ણ જીવન જીવી શકે એ માટે ઊભા કરાયેલા ભવનો છે. આ ભવનો આધુનિક સુખ સુવિધાઓથી સજ્જ છે, જ્યાં ધારાસભ્યશ્રીઓ તેમના પરિવાર સાથે વિશાળતા, ભવ્યતા અને આધુનિકતાનો આનંદ લઈ શકે તેવી રીતે તેમજ પર્યાવરણને અનુકૂળ સગવડોનો સમન્વય કરાયો છે. આ નવનિર્મિત સદસ્ય નિવાસ સંકુલની મુલાકાત લઈને માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી આપણી વચ્ચે આવી રહ્યા છે.
વૃક્ષારોપણ કરવા માટે અગ્રસર થઈ રહેલા સૌ માનવંતા મહાનુભાવો, પરિસર સ્વચ્છ, સુંદર અને હરિયાળો રહે એની ખાસ કાળજી રાખીને આ સંકુલનું જ્યારે નિર્માણ કરાયું છે ત્યારે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીના શુભ હસ્તે એક હરિત યાદ સ્વરૂપે અહીંયા સંકુલ ખાતે વૃક્ષારોપણ થઈ રહ્યું છે. સાથે જ પધાર્યા છે સૌ માનવંતા મહાનુભાવો, માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય વિધાનસભા અધ્યક્ષશ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી, માનનીય મંત્રીશ્રી, મેયરશ્રી, પદાધિકારી તેમજ અધિકારીગણ પણ ઉપસ્થિત છે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. આ સુંદર હરિત પર્યાવરણ જેમાંથી આપણને સતત સારા વિચારો પ્રાપ્ત થાય, પ્રકૃતિ અને પર્યાવરણનો સુંદર અનુકૂલન સ્થપાયું છે એવી આ ભૂમિ જેમાં પર્યાવરણ પ્રેમી એવા માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રીના શુભ હસ્તે વૃક્ષારોપણ થઈ રહ્યું છે. નૂતન વર્ષના પ્રારંભે જ આ સુંદર પરિસરને લોકાર્પિત કરી સૌનું અભિવાદન ઝીલી અહીંના ભવનોની જાત મુલાકાત લઈ વૃક્ષારોપણ વિધિમાં મહાનુભાવો જોડાયા છે. આપણે સૌ નવી આશા, નવી ઉર્જા અને પૂર્ણ ચેતનાથી આવનારા વર્ષમાં સૌના કલ્યાણ માટે આપણું યોગદાન આપીએ એવી ઈશ્વર આપણને ક્ષમતા આપે એવા ભાવ સાથે આજના આ સમારોહમાં ઉપસ્થિત રહી આ સુંદર સુખ સુવિધાયુક્ત આવાસો લોકાર્પિત કરવા માટે ખૂબ ખૂબ આભાર માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી આપનો.
આપની પ્રેરણા અને માર્ગદર્શન સૌને અંતઃકરણથી પ્રકાશિત કરતા રહે છે. આપનું માર્ગદર્શન સૌના માટે અમૂલ્ય છે. ત્યારે આજના આ સમારોહમાં આપની ગરિમામયી ઉપસ્થિતિ માટે કૃતજ્ઞતાપૂર્વક આપનો આભાર માનીએ છીએ. સૌ મહાનુભાવોનો પણ અત્રે ખૂબ ખૂબ આભાર. આજના આ પવિત્ર સમારોહમાં વાસ્તુ પૂજન અને સાથે જ પ્રસાદ સ્વરૂપે અહીંયા સુંદર ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. પધારેલા સૌ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, પદાધિકારીગણ, અધિકારીગણ, પ્રેસ મીડિયાના મિત્રો સહિત ઉપસ્થિત પ્રત્યેક વ્યક્તિ માટે ભોજનની વ્યવસ્થા છે. આપ સૌને લાગણીસભર આમંત્રણ આપીએ છીએ. આપણે સૌ નૂતન વર્ષના પ્રારંભે સ્નેહ મિલન સહિત ભોજનનો આનંદ માણીને જ છૂટા પડીશું. ઉત્તમ પરિમાણો સાથે આ ભવનોનું નિર્માણ થાય એ માટે નાનામાં નાની વાતની કાળજી રાખવામાં આવી છે. વિડીયો ક્લિપમાં આપણે જોયું એ મુજબ આ આવાસો
ગુજરાત વિધાનસભાના સભ્યો દ્વારા નવા સદસ્ય નિવાસની માગણી કરવામાં આવતા માર્ગ અને મકાન વિભાગ ગુજરાત સરકારના બજેટમાં નવા સદસ્ય નિવાસના બાંધકામના કામોનો સમાવેશ કરાતા આજે તેનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે.
અને આપણી વચ્ચેથી માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી સહિત મહાનુભાવો પ્રસ્થાન કરી રહ્યા છે. ફરી એકવાર હૃદયપૂર્વક આપનો આભાર માનીએ છીએ માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી.
આ નવા ભવનો ઉત્તમ સુખ સુવિધા સાથે તૈયાર થઈ ચૂક્યા છે અને બસ હવે ગણતરીની મિનિટોમાં જ તેનું શુભ ઉદ્ઘાટન કરવા માટે આપણા સૌના પ્રેરણામૂર્તિ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, સાથે જ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી સહિતના મહાનુભાવો પધારશે.
સાથે જ અત્રે પધારેલા સૌ મહાનુભાવોને વિનંતી, વાસ્તુ ભોજનની અહીંયા આયોજન છે. આપ સૌને વિનંતી, સપરિવાર ભોજન લઈને જ આપણે છૂટા પડીશું. ફરી એકવાર આપ સૌને લાગણીસભર આમંત્રણ પાઠવીએ છીએ. બ્લોક નંબર ચાર એટલે આપની બેઠક વ્યવસ્થાની પાછળ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
સ્ક્રીન ઉપર આપણે જોઈ રહ્યા છીએ માનવંતા મહાનુભાવોમાંથી કેટલાક પધારી ચૂક્યા છે, અધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત છે.
બ્લોક નંબર ચારની નીચેના ભાગમાં અતિથિઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે.
પ્રતીક્ષા માનનીય કેન્દ્રીય મંત્રીશ્રીના શુભાગમનની.
મહાનુભાવો, પદાધિકારીગણ, અધિકારીગણ સહિત પ્રેસ મીડિયાના મિત્રો અને સૌને માટે ભોજનની વ્યવસ્થા છે.
ત્યારે આ સંકુલમાં.